તો ATS દ્વારા Ahmedabad ના દસક્રોઈથી એક નક્સલીની ધરપકડ કરવામાં આવી. ઝારખંડના ક્રાંતિકારી કિશન કમિટી નામની નક્સલી સંસ્થા સાથે આ નક્સલી જોડાયેલો હતો. સીતારામ માંઝી પર 1 લાખનું ઇનામ હતું. ગત લોકસભા ચૂંટણી વખતે પણ માઇન્સ બિછાવી પોલીસની ગાડીને ઉડાવી દીધી હતી અને ઝારખંડમાં અંગરપત્રા રેલવે પોસ્ટ પર પણ હુમલો કર્યો હતો. તો ઉલ્લેખનીય છે કે સીતારામ માંઝી પર 1 લાખનું ઇનામ હતું અને નક્સલીને ઝડપી પાડવામાં આવ્યો છે. એટીએસે દસક્રોઈથી આ નક્સલીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ગત લોકસભાની ચૂંટણીમાં પણ આ નક્સલી દ્વારા માઇન્સ બિછાવીને પોલીસની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને તેને ઉડાવી દેવામાં આવ્યું હતું. તો આ નક્સલી ઉપર, આ નક્સલીનું નામ સીતારામ માંઝી છે, જેની ઉપર 1 લાખનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું, જેમાં એટીએસને આ નક્સલીને પકડવામાં સફળતા મળી છે. એટીએસે દસક્રોઈથી આ નક્સલીની ધરપકડ કરી હતી. ઉલ્લેખનીય છે કે ક્રાંતિકારી કિશન કમિટી નામની આ નક્સલી સંસ્થા સાથે આ નક્સલી જોડાયેલો હતો અને દસક્રોઈથી આની જેની ધરપકડ કરવામાં આવી છે, જે સીતારામ માંઝી, તેની ઉપર 1 લાખનું ઇનામ પણ હતું. આજ અંગે વાત કરીએ સંવાદદાતા કશ્યપ સાથે. કશ્યપ, જણાવશો કે જે નક્સલીની ધરપકડ કરવામાં આવી છે, આ અંગે શું વિગતો મળી રહી છે, આગળ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
સીતારામ માંઝી છે તેની ધરપકડ ATS દ્વારા દસક્રોઈ માંથી કરવામાં આવી છે. ફેક્ટરીમાં તે મજૂરી કામ કરી રહ્યો હતો અને જે અંગેની બાતમી એટીએસના અધિકારીને મળતા કાર્યવાહી કરવામાં આવી છે. આ સીતારામ માંઝીની જો વાત કરવામાં આવે તો તે જે ઝારખંડનો એક નક્સલી ગ્રુપ છે તેની સાથે સંકળાયેલો હતો. 2014નું જે લોકસભા ઇલેક્શન હતું એ દરમિયાન તેણે માઇન્સ જમીન ઉપર પાથરી અને પોલીસની ગાડી છે તેને ટાર્ગેટ કરી હતી. તો અન્ય કેટલાક ગંભીર પ્રકારના ગુનાઓ છે તે પણ તેના દ્વારા કરવામાં આવ્યો હતો. જેથી ગવર્મેન્ટ દ્વારા તેની ઉપર 1 લાખનું ઇનામ છે તે જાહેર કરવામાં આવ્યું હતું. હાલ ATS દ્વારા તેની ધરપકડ કરી અને કેટલા ટાઈમથી અહીંયા વસવાટ કરે છે અને અહીંયા કોઈ નક્સલી પ્રવૃત્તિ સાથે જોડાયેલો હતો કે કેમ તેને લઈ અને પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી છે અને આગામી સમયમાં જે આરોપી છે તેને ઝારખંડ પોલીસને સોંપવામાં આવશે.
જી કશ્યપ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.